જ્યાં બોલે છે એ કોણ બોલે છે, આમાંથી જે શબ્દ નીકળે છે આ શબ્દ કાઢવા વાળો છે કોણ? આ સંત મહાપુરુષોની એમ કહેવાય કે ટકોર કરેલી છે. અને ગુરુ શિષ્યની જે વાત હતી, ગુરુ શિષ્યનો જે મહિમા હતો, એ ખીમરાજભાઈ, ગુરુ કેવા હોય અને શિષ્ય કેવા હોય સાહેબ. મોરારનું ખંભાળિયા ગામ, સદગુરુ મોરાર સાહેબના શિષ્ય જ્યારે જીવણિયા કોળીને એમ કહેવાય સદગુરુ મોરાર સાહેબનો ભેટો થયો. જીવણિયા કોળી સદગુરુ મોરાર સાહેબની એવડી સેવા કરી, એવડી બંદગી કરી. એક દિવસનો સમય એવો બન્યો, મોરાર સાહેબ જીવણિયા કોળીને કહેવા લાગે છે કે ભાઈ, તે બહુ મારી સેવા કરી, આ તારી ઉપર હું પ્રસન્ન થયો છું, તારે જે માગવું હોય તે મારી પાસે માગી લે. જીવણીયો કોળી કહેવા લાગે છે કે બાપજી, તમારી પાસે મારે હું માગવાનું હોય? મોરાર સાહેબ કહેવા લાગે છે કે નહીં ભાઈ, મારે કંઈક તને દેવું છે. આ ગુરુ કેને કહેવાય, શિષ્ય કેને કહેવાય, એની વાત છે. ત્યારે જીવણીયો કોળી કહેવા લાગે કે બાપજી, જો તમારે દેવું હોય તો એક વચન મને આપો. કેવું વચન આપો ભાઈ? બાપુ, તમે જયારે દેહ છોડો ને ત્યારે તમારે મને મળ્યા વગર જવાય નહીં. સદગુરુ મોરાર સાહેબ જીવણિયાને વચન આપે છે કે ભાઈ, જ્યારે પણ હું મારો દેહ છોડે ત્યારે તને હું મળ્યા સિવાય જાય નહીં. આ મારું તને વચન છે, આ મોરારનું વચન છે. એક દિવસના સમયે સદગુરુ મોરાર સાહેબ સમાધિ લીધી. જીવણિયા કોળીને ખબર પડી. એક ખેતરની માલિપા જીવણીયો કોળી પાણી વાળે છે. આજુબાજુના ગામના માણસો કે હાથમાં ઢોલ નગારા અબીલ ગુલાલ લઈ અને જ્યાંથી આમ સંઘ નીકળ્યો. જીવણીઓ પૂછવા લાગે છે કે ભાઈ, આ કઈ બાજુ જાઓ છો તમે, ક્યાં જાઓ છો? અરે ભાઈ, તમને ખબર નથી કે નહીં, મોરાર સાહેબ સમાધિ લઈ ગયા. મોરાર સાહેબ સમાધિ લે નહીં, મારા ગુરુ મહારાજ મને વચન આપ્યું છે. જીવણીઓ ગડગડતી દોટ કાઢીને જેથી એમ કહેવાય ખંભાળિયા ગામની માલિપા આવ્યા.
મોરાર સાહેબની પાલખી એમ કે ગામની માલિકા આમ ફરતી હતી. જીવણીઓ ખોલી આવી બે હાથ જોડીને કીધું, બાપા પાલખીને નીચે ઉતારો, મારા શેલી મહારાજને મારે કોઈ મારા ગુરુ મહારાજને મારા દર્શન કરવા. મોરાર સાહેબ મારા ગુરુ મહારાજ છે, હું એનો શિષ્ય છું, મારી શેલી વેળાના દર્શન કરવા. થોડીક વાર આ સમય આયા એની પાલખીને નીચે ઉતારો. પાલખીને આમ નીચે ઉતારી જીવણીઓ સાહેબ હું એમ કહે મોરાર સાહેબને અમે વાત કરે છે, હે ગુરુ મહારાજ, તમે મને વચન દીધું છે કે હું તને મળ્યા સિવાય જાય નહીં. 6 મહિનાનું બાળક એમ કહે માં માં કરતું હોય એમ જીવણીઓ પડી મોરાર સાહેબની સમાધિની સામે ગોઠલિયા વાળી નાખો, દડ દડ દાહુડા આવેલા જાય. ગુરુ મહારાજ તમે મને વચન દીધું છે, વચન સ્વીકાર તો બાપા 84માં જાય. જીવણીઓ મોરાર સાહેબની સામે વાણી બોલે છે, એ ગુરુ મારા ઊંડા રે એ કુવાની જોને માય, એ ઉતારા ગુરુ હજયમને રે, એ હવે વરત રે વાઢોમાં હે જોને મહારાજ, એ ઘટે નહીં ગુરુ હજ તમને રે. હે ગુરુ મહારાજ, આપણી વાત અધૂરી પડી અને આ મધુ જે મૂકી વ્યાજા ગુરુ મહારાજ, આ તમને હોપતું પેલી કડી બોલી એટલે મોરાર સાહેબ એમ કહ્યું, સમાધિમાંથી જાગૃત થયા છે કે જીવણિયા તું? હા બાપા હું. અને બીજી કડીમાં જીવણીઓ કહેવા લાગે, એ ગુરુ મારા આ સિંહણના હોય જોને શેર, એ ભૂતળના રખડે હોલા ટોળા રે. અને આમ મોરાર સાહેબની આંખ ઉઘડી છે. જીવણીઓને કહેવા લાગે છે કે ભાઈ તું? તો કે હા બાપા હું. બાપા વચન દીધા પછી આમ થોડું ભૂલી જવાય. અને ત્યારે મોરાર સાહેબ કીધું કે આ તો કઈ આવીને ઉભું રહી ગયું મને ખબર નથી રહી.
પણ બાપા, આપણી વાત અધૂરી છે. આ તો મૃત્યુ છે, આને કોઈ પાછું ઠેલાવ્યું તો હા, મહાભારતમાં ભીષ્મ પિતા એમ કહેવાય કે 6 મહિનાને મૃત્યુનો ઠેલાવ્યું હતું. ત્યારે મોરાર સાહેબ કહેવા લાગે, જો ભીષ્મ પિતાએ 6 મહિનાના ઠેલાવ્યું ને તો જીવણિયા મોરારના 12 મહિના, 12 12 મહિના તેને મૃત્યુ ઠેલાવી દીધું હોય. સાહેબ, આ ગુરુ શિષ્યની વાત છે. હવે ફરીથી સંતના દોહ પર ભાઈ ભૂપતભાઈને વિનંતી કરું કે આ જે હું બોલ્યો ને એની માથે એ ભજન ગાવાના છે. તો આવો ભૂપતભાઈ.